સેધુભા,
હા.
પેલો ચાર પોટલીઓ વાળો કેસ આવ્યો તો આપડો.
કયો ચાર પોટલી વાળો પાછો?
પેલા ગાડીમાંથી નથી પકડી ચાર દેશીની પોટલીઓ.
ઓહો.
તાર
તે શું કર્યું એનું?
એનો પકડી હતી ગાડી, પણ એ ભાઈ ના આવી ગયો. ગાડી તો છે આપડો.
હા.
ગાડી તો મેલી રાખી.
ગાડી મેલી રાખી ને?
હા.
હા.
ગાડી જપ્ત કરી લીધી.
એ કમ્પ્લીટ.
મોબાઈલ ને ગાડી ને એનું જે ડોક્યુમેન્ટ એ બધું તો હાજરમાં.
હાજરમાં છે ને?
એ ભાઈ નાહી ગયો, ફરાર છે.
કરી દી હેડો એનું.
તે હવે આ તહેવારોમાં પગાર બગાર નું શું કર્યું આપડે?
પગાર ભાઈ, મારો જ પગાર હજુ આવ્યો નહીં.
હા.
મારો પગાર નહીં આવ્યો, એનો ચોથી પગાર હું કરી આલું લે.
તો પગાર કર્યો હોત તો મારે થોડું કામ નીકળો આગળ.
હા, એ તો પગાર કરીએ, એકાદો કેસ હાથમાં આવી જાય ને એટલે તમારો પગાર કમ્પ્લીટ.
હા.
એકાદો કેસ હાથમાં આવી જાય ને એટલે તમારો પગાર કમ્પ્લીટ.
હા. તે કેસ હવે આવે એવો કે નહીં?
કેસ આવે એવો આવશે, કોકનો ફોન તો હેડો ને.
એવું હે?
તાણ પછી.
ચાલો, આમ તો કેસ આવી ગયો હોત તો સેધુભા જોડે કોક પદ પછી લેતો ફાવે, પણ હવે કેસ આવે તાણ.
લે ફોન આવ્યો પાછો, લે એક કેસ આવી ગયો લાગે હાથમાં.
આવી ગયો?
તો પછી.
કરો કરો, વાત કરો.
હલો, મોંઘવારીના સાહેબ સેધુભા. હા, શેના માટે કોલ કરો તમે? ચંપલ ચોરાઈ ગયું તમારું? ઓહો હો, ચંપલ ચોરાઈ ગયું એટલે તમારા ચંપલનો નંબર કેટલો હતો? 8 નંબર. 8 એટલે 8,000 રૂપિયા જેવું થશે. 8,000 રૂપિયા થાય જ નહીં, તમારો 8 નંબર ચંપલ છે એટલે. હાલ જ અમે એકન પોકીએ છીએ, હેડો. હા, મોંઘવારીના સાહેબ છે સેધુભા. આ કેસ આપણે સોલ્વ કરવો પડશે ખોડભાઈ.
કશો વાંધો નહીં, આપડે આ બધે.
આ કેસ સોલ્વ નહીં થયો, તમે ડિલીટ.
ના હોય.
તો પછી.
કેસ તો સોલ્વ કરીશું જ, કચમ નહીં કરીએ? અત્યાર સુધીના આટલા તો કેસ સોલ્વ કર્યા. હા.
ચો કરે લ્યો. અલ્યા પેલા નાના છોકરાને ચડી ખોવાઈ જીતે તે કેસ સોલ્વ નતો કર્યો ને તમે.
ચડીમાં તો હું જ્યાં છોકરાની હતી એટલે એ તો ઈ કાગડો લઈ ગયો છે.
કાગડો હનો લઈ જાય? કોઈક બીજું આડોશી પાડોશી લઈ ગયો, તમારે તપાસ ના કરવી પડે?
કાગડો લઈ જાય. પણ જ્યાં છોકરાને એ જોવું ના પડે?
જોવું પડે.
તારે કે મારી ચડી કોણ લઈ જાય?
ચલો હેડો આપણે કેસ.
ધ્યાન રાખવી પડે જ્યાં છોકરા નહીં.
હા, ચલો હેડો આપણે. હા, અમે ત્યાં આવી રહ્યા છીએ, તમે એક મિનિટ કોલ ચાલુ રાખો. ખોડભાઈ.
હા સેતુભા.
હાલે વાત કરજો.
લાવ. હેલો. હા, કઈ જગ્યાએથી ચંપલ ચોરાયું છે તમાર? બરોબર. હા, તો તમે ત્યાં આગળ જ ઊભા રહેજો અને એ જે જગ્યાએથી ચંપલ ચોરાયું છે એ જગ્યાએ જ બેસજો, ત્યાંથી એક ડગલું પણ આગા પાછા થતા નહીં. હા, શું કીધું? તમારે ચંપલ મળી જશે જરૂર. હા, બરોબર. હા, તો ત્યાંથી એક ના ના ગુંટો પાણી પીવા તમારે અહીંથી નહીં હલવાનું હાલ. હા, અમે પહોંચી જઈએ 2 જ મિનિટમાં. Okay okay okay. Dhamaninagar? હા, ધમાણીનગર પહોંચી આડો હાલ જ. એ સારું.
વાત થઈ ગઈ બધી?
હા, વાત થઈ ગઈ.
ચલો આવો તમારો ફોન નાખ તમે.
ખરેખર તો આવા કેસ આવતા રહે ને તો આપણે સેકન્ડમાં.
હા
આવો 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 સાહેબ.
હા બોલો, કેવું હતું કયો?
અરે ચંપલ કોક ચોરી ગયું.
ચંપલ ચોરી છે? એટલે આખો દિવસ ચંપલ તમારી પાસે હતો?
આખો દિવસ મારા જોડે ચંપલ તો હતો.
હા હા
બરોબર. પછી મેં કીધું લાવ બેસું, તે બેસી પછી નજર પડે તે ચંપલ જ નહીં.
હા. ઓહો, એક કમી તમે આવાજ આવતા રહો, આવાજ આવતા રહ્યો. ખોડભાઈ,
હા સેધુભા.
આ ચોર મને ચાની પોટલી લઈને જતો રહે એવું લાગે,
હા,
કારણ કે આ ચાનો ફૂમતું અહીંયા પડી ગઈ છે.
સાચી વાત.
સાચી વાત ના?
ચોર અહીંથી ભાગે કઈ બી વસ્તુ લઈને તો થોડી તો એની નિશાની પડી જ રે.
હા, ચાની પોટલી જ છે.
બરોબર.
તમે ખાતા તા હું પેલા ચાર ખવાય ના, તારે ટૂંપો આવીએ.
પોણીનો કાકડ કળવાની ગયો.
8 નંબર નો ચંપલ 8,000 રૂપિયા થશે, બોલો.
કશો વાંધો નહીં, આલી દેવું.
હા,
તમારે ચંપલ તો આવી જશે, બરોબર?
તમારે ચંપલ આવી જશે. 8,000 રૂપિયા રોકડા તૈયાર રાખો, બરોબર ને?
બરોબર
હાલ જ કલાકમાં ચંપલ તમારો. મોંઘવારીના સાહેબ,
ચોરની તો ઠેર નહીં.
મોંઘવારીના સાહેબ સેધુભા, બરોબર ને?
બરોબર.
હા, આ ચંપલ અહીંયા ને અહીંયા રાખો, અમે તપાસ કરીએ બજારમાં.
પોણીનો કોકડ કરવાની ગયો.
હા,
નહીં ગયા ને?
નહીં ગયા.
એ તો અમે તમારો કોકડો કરવાનો.
આ તો બરોબર છે.
તમારા ફોન આવ્યો તો મારા.
હા, તો ઉભા રહો.
બરોબર.
બરોબર ને?
ઓકે.
ઓકે, ચલો આ ચંપલ અંગાત લઈ,
આવું ચપ્પલ હતું કે બીજું?
આવું જ હતું.
આ ચંપલ અંગાત લઈ જવું પડશે ને આપડે.
બરોબર.
હા,
આ લગભગ સેધુમાં મારા ખ્યાલથી હોવો જોઈએ આ ચપ્પલ ચોરનારો 5 ફૂટનો.
5 ફૂટનો.
હા, અને પાત્રો માણસ હશે, બરોબર?
હા હા, બરાબર.
અને પહેરવેશમાં લગભગ જીન્સનો પેન્ટ પહેરવો હોવો જોઈએ.
જીન્સનો પેન્ટ?
હા, ચપ્પલ ઉપરથી ખ્યાલ આવી ગયો છે.
ઓહો, મારા કરતા મુમલે આગળ વધી ગયો એવું લાગે મને.
આ ચપ્પલના નંબર ઉપરથી પકડી પાડ્યો.
આ ચંપલથી મને લાગે છે એ ચોરને લાંબા લાંબા બાલ હશે, બરોબર?
સાચી વાત.
હા, એ ચોર જ હશે એટલે લાંબા બાલ વાળો, કારણ કે એને કાળા બાલ હશે માથામાં. એને કાળો ચંપલ બહુ ગમતો હશે.
હા, સાચી વાત.
સાચું ખોટું? હા,
ચંપલ તો આવી જશે ને?
ચંપલ આવી જશે.
ચપ્પલ તમારું જરૂરથી આવી જશે.
તમારે જવું હોય તો જાઓ હવે. આ ચંપલ અમે
તમે જાઓ, ચપ્પલ અમારી જોડે રહેશે.
હા
બે ચપ્પલ તમારા આવશે, 8,000 રૂપિયા આવશે, પછી તમને ચપ્પલ મળશે.
મળશે.
પૈસા તો તમને મળી જશે.
હા, તમે જો તાર.
કઈ વાંધો નહીં, તમે જાઓ, એ બધું અમે પકડી પાડીશું હવે.
હા, તપાસ બપાસ કરો હવે.
સેધુભા
હા ખોડભાઈ,
બોલો,
તાનછેન મળી મને. ખબરો?
જોઈ લ્યો મસાલો.
ઓહો, ચોર મસાલા, ચોર મસાલા ખાય ને તાનછેન ખાય.
હા, બે વસ્તુનું વ્યસન છે ને,
હા બરોબર.
બરોબર? એટલે ચોર લગભગ અહીંયા આટલામાં જ હોવો જોઈએ. એનું કારણ છે કે હજી તાજો છે.
તાજો એટલે લીલો મસાલો છે,
હા,
ધુમાડો તો આમાંથી નીકળે.
નીકળે ને, બરોબર.
હા લે, આ તમે સાચવી રાખો, ગુજા વારી મિલકી કીધું.
ચલો,
ચલો હવે.
ચોર મારા ખ્યાલથી બહુ દૂર ગયો નહીં હજી.
હા હા, આટલામાં જ હશે, કારણ કે મસાલો તાજો હતો.
અહીંથી લગભગ 10 થી 12 કિલોમીટરની અંદર જ હોવો જોઈએ સેધુભા.
હા, તમારી વાત એકદમ સાચી.
હા, એનું કારણ છે કે એના જોડે કઈ સાધન
નહીં હોય.
નહીં હોય.
હા ચલો હવે. ખોડભાઈ, કોઈ દેખાય કા ચોર બોર?
હા સેધુભા, એ એક દેખાઈ રહ્યો છોકરો કોક મસાલો બનાવી રહ્યો છે.
મસાલો બનાવવા તાત્કાલિક નીચે આવો જલ્દી, ચોર ભાગી જશે આપણા હાથમાંથી.
હા, લગભગ તો એના જોડે ચંપલ જ દેખાય છે.
ચંપલ કાઢો,
હા, ચંપલ છે.
નીચે આવો જલ્દી, નીચે આવો. જોજે પગમાં વાગા ને પોઠું બોઠું.
અરે તમે જુઓ,
હા, મને તો આખો ધબલો લાવી દીધો. લે બોલો,
500 મીટરની અંદર જ છે ચોર.
5-6 મીટરની અંદર જ છે ચોર.
હા
પકડો.
સેધુભા, મારા ખ્યાલથી તો પેલો બેઠો સામે એ જ ચોર હોવો જોઈએ.
હા હા, તારી વાત એકદમ સાચી હો ખોડભાઈ.
શું કહેવું છે?
હા
તો ચાલો એને પેલા પૂછપરછ કરીએ, બરોબર?
ચાલો
પછી એને પકડીએ.
ચાલો.
કેમ ભાઈ, મજામાં?
હો સાહેબ.
બેઠો ભાઈ.
પાણી વાળો.
શ્યામાં?
ખેતરમાં.
બરોબર. સેધુભા, ઉઠાવો હવે.
હા. હા, આ એ જ ચંપલ હા.
કઈ શક જેવું લાગે છે તમને?
8 નંબર અને કાળો ચંપલ હા, બોલો.
કાળો ચપ્પલ છે?
આના બાલે કાળા હા.
બરોબર. મારા કહેવામાં કઈ ભૂલ આવી ખરા?
ના, તારી વાત એકદમ સાચી.
ઉભો થા, ચાલ.
બધા મસાલો લાય.
બોલ, ક્યાંથી લાવ્યો ચંપલ?
નાખી દો. બોલ.
હું નથી લાવ્યો.
તને કોણ લાવ્યું?
હું ખેતરમાં પાણી વાળતો હતો.
હા.
પાણી વાળતો તો?
હોવે.
કેટલા વાગે?
બે હાલત વાળી ગયો, પાવલા ને અડી જાય.
સાચું બોલ.
સાચું કહું.
અભી હાલ જ પાણી વાળી એમ?
હોવે.
પાવર કેટલા વાગ્યાનો છે?
10 વાગ્યાનું.
10 વાગ્યાનો?
હોવે.
પાવર 3:30 વાગ્યાનો છે ને આ કે છે 10 વાગ્યાનો. તો શું કરવું આને?
આ ચંપલ તું ક્યાંથી ચોરી લાવ્યો, બોલ હવે.
બોલ.
બોલ. હા, મને એક વાત સમજાઈ ભાઈ, મારા મગજમાં હવે લાઈટ થઈ. આ ચંપલ અરે એને પપ્પા ઓલે લઈ જાય એવું લાગે મને, કારણ કે 8 નંબરનો, 8 નંબરનો અને થાય નહીં, 8 નંબરનો અને ગાલે પડે આમ કરી.
વાત સાચી છે.
ચાલ બોલ હવે, આ ચંપલ ક્યાંથી લાવ્યો તું?
બોલ.
બોલ.
ચંપલ પેલા એકમ પર હતું સાહેબ, મા બાપા માટે લઈને આવતો રહ્યો હું. બે વાર ગોતો તો મળ્યું નતું.
ઓહો, હા, કેસ સોલ્વ થઈ ગયો હવે.
કઈ ગયો?
આ એક કેસ સોલ્વ કરવાનો ફોન આવ્યો તમારામાં. લો ખોડભાઈ,
બોલો સેધુભા.
અને હવે ચાલો, હવે આ ચંપલ જેનો ચોર્યો તો એના હવાલે કરી દઈએ, કાં તો જેલમાં પૂરી દઈએ.
હા હા, ચલો લઈ લ્યો આને. પકડો, એક વખત પકડો.
હા, લાવો
ચપ્પલ છોડે છે, ચપ્પલ, ચપ્પલ છોડે છે, ચપ્પલ, ચપ્પલ,
પેપર આપ.
ચપ્પલ છોડે છે. બરાબર, ચલો.
ચલો ચલો, આપણા કેસ આપણા સોલ્વ કરી દીધો.
પૂરો.
બોલાવો પેલા ભાઈને, હેડો.
જોજો ભાઈ.
બધા
આયા સાહેબ, બોલો સાહેબ.
તમારો કેસ અમે સોલ્વ કરી દીધો.
આ સાહેબ હતું, આ ચંપલ હતું,
આ જ હતું ને? સાચું બોલજે, નકર તને હુકું પોઠું પડશે આમ કરી.
આ ચંપલ હતું, આ તૂટી ગયેલું જુઓ, થોડીઓ હસડી ગયો.
હા, બરોબર. હવે 8,000 રૂપિયા બોલો, ખાતામાં નાખો, ખામાં નાખો?
ખાતામાં આવી જહ.
લાવો મોબાઈલ લાવો, લે સ્કેનર. 8,000 રૂપિયા નાખી દો આમાં.
આવી ગયો.
આવી ગયા.
મેસેજ પડ્યો નહીં હજુ. આઈ ગયા.
આવી ગયા ને?
હા, ભલે તમારા 300 રૂપિયાનો ચંપલ હોય પણ અમે 8,000 રૂપિયા લઈએ, કારણ કે તમારા ચંપલનો નંબર 8 નંબર છે, એટલે અમારે 8,000 પોહાય.
ઓય.
બરોબર ને?
અને આવા નવા ચોર તો અમે કાળી રાતમાં પકડી પાડીએ,
તાણ પછી
એવું સાહેબ?
ના છોડીએ. 8,000 નો
તમારું કામ થઈ ગયું?
હા, આમાં કોણ થઈ ગયું સાહેબ.
સવાલ નથી, પણ અમે
ચંપલ લઈને હવે હેડો કરો.
8,000 નો સવાલ નથી, પણ સાદા ડ્રેસમાં પકડીએ એનો સવાલ છે.
હા
હા, આવજો સાહેબ, આવજો સાહેબ.
હા હા, જો એ વખત તને જવા દઈએ. હવે જો કોઈનું ચંપલ કે કોઈના જો કાતેણી બાતેણી ચોરી બાલ કાપવા, મને પૂરો વિશ્વાસ છે, કારણ કે આના બાલ વધી ગયા, હવે કાતેણી ચોરવાનો.
હા,
અમે લે પેલા જો બીજી વખત પકડાય તો આનું ટોલું કરી નાખો, બરોબર ને?
બાલ તો સાલા એ જબર વધારે હતી.
હા, આ પેશન હે ને આજની, એટલે બાલ તો વચ્ચે જ.
હા,
ચલો હવે આપણે નીકળીશું તાણ. ખોડભાઈ
બોલો સાહેબ.
ઓને હવે ચાલો આપણી ઓફિસે લઈ ગયા ને,
ચલો લઈ લે, ઓફિસે લઈ જવાની જરૂર છે.
અને કચરો પોતું કરાવીશું આપણે, કારણ કે કામ વાળો દિવાળી પછી બંધ થઈ ગયો.
હા, તો આને લઈ લઈએ ત્યાં આગળ, બરોબર?
હા, કચરા પોતું કરાવીએ, સંડાસ બંડાસ ધોરાઈએ, બરોબર ને?
ચલો.
ચલો. ચાંદો 2 વર્ષથી હું જાતે કચરા પોતું કરતો હતો, પણ હવે ન કરાવવું પડશે. આ ખોડભાઈ જાણે કચરા પોતું આવે ને એટલે ગાયબ થઈ જાય, એટલે મારે ઓફિસનું જાતે કામ કરવું પડે. હવે આ નવો મુજલીમ આવી ગયો, એને કચરા પોતું કરાવી દેવું 2 વર્ષ તો સુધી એકાદો મુજલીમ પાકી જાવ.